આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત છે નવું વર્ષ નવા સંકલ્પો, કુમારી હેતલ પંજાબીનો વાર્તાલાપ.
નવું વર્ષ નવા સંકલ્પો. નવું વર્ષ શરૂ થાય એટલે આપણે બધા તે વર્ષમાં શું કરવું તે વિચારીએ છીએ. દરેકના મનમાં નવા વર્ષમાં કશુંક કરવાની તમન્ના હોય છે, કારણ કે માનવજાત આશાવાદી છે. વીતેલા વર્ષમાં ભલે આપણા સંકલ્પો પૂરા ન થયા હોય, છતાં આપણે એ ભૂલીને નવેસરથી એકડો ગૂંટવાનું વિચારીએ છીએ. નવા વર્ષમાં નવો ઉત્સાહ હોય છે. આપણો આ ઉત્સાહ જીવનનું પ્રેરક બળ બની રહે છે. આપણે આપણા સપના પૂર્ણ કરવાનો નિશ્ચય કરીએ છીએ. આપણે દર વર્ષે આપણા લક્ષ્ય નક્કી કરીએ અને સંકલ્પ લઈએ છીએ, પરંતુ વર્ષના અંતે તે સંકલ્પ અધૂરા રહી જતા હોય છે. એવું કેમ થાય છે? તો ચાલો આજે આપણે તેના વિશે વાત કરીએ અને સંકલ્પો પૂર્ણ કરવાની સાચી પદ્ધતિ સમજીએ. સંકલ્પ લેવાની પદ્ધતિ. સંકલ્પ લેવાની બે પદ્ધતિ હોય છે. પહેલી મૌખિક પદ્ધતિ, જેમાં મનોમન અમુક સંકલ્પો નક્કી કરવાના હોય છે. મોટાભાગના લોકો આ પદ્ધતિનો ઉપયોગ કરે છે. મનમાં વિચારેલા સંકલ્પો અમુક સમય ભૂલાઈ જતા હોય છે, જેથી મનની વાત મનમાં જ રહી જાય છે. બીજી પદ્ધતિ લેખિત પદ્ધતિ. આ પદ્ધતિમાં આપણે આપણા સંકલ્પો ડાયરીમાં લખવાના હોય છે. એક કહેવત છે, લખેલું વંચાય. આ કહેવત અનુસાર સંકલ્પો આપણે ગમે ત્યારે વાંચી શકીએ છીએ, જે ભૂલાતા પણ નથી. તો આ હતું સંકલ્પ લેવાની પ્રથમ પગથિયાની વાત. સંકલ્પને અમલ કરવાની પદ્ધતિ. ઘણીવાર ડાયરીમાં લખાયેલા સંકલ્પો ડાયરીમાં જ રહી જતા હોય છે. આપણે સંકલ્પો ત્યારે જ પૂરા કરી શકીએ જ્યારે યાદ હોય. ડાયરીમાં લખાયેલા સંકલ્પો માત્ર ડાયરી પૂરતા રાખીએ તો એ પણ સમય અંતરે ભૂલાઈ જતા હોય છે. તેને ડાયરી સિવાય કાગળ ઉપર મોટા અક્ષરે લખવાથી યાદ ઝડપથી રહે છે, અથવા તો દિવાલ ઉપર એક કાગળમાં લખાયેલા સંકલ્પો ચિપકાવી દો, જેથી કરીને હાલતા ચાલતા આપણી નજર આપણે નક્કી કરેલા સંકલ્પ ઉપર રહે. આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું બીજું પગથિયું. ત્યારબાદ પોતાના મનને સૂચન આપવું. આપણું મગજ હાર્ડવેર છે અને મન સોફ્ટવેર છે. મન પણ બે પ્રકારના હોય છે, જાગૃત મન અને અજાગૃત મન. આપણે જે કામ કરવા માંગતા હોઈએ ત્યારે તેની સૂચના આપણે આપણા જાગૃત મનને આપીએ છીએ, કારણ કે તે આપણા મનને સૂચન આપતા હોઈએ ત્યારે આપણે જાગૃત અવસ્થામાં હોઈએ છીએ. આપણે જ્યારે જાગતા હોઈએ ત્યારે આપણું મન ઊંઘતું હોય છે અને જ્યારે આપણે ઊંઘતા હોઈએ ત્યારે આપણું મન જાગૃત હોય છે. જેના કારણે આપણે જાગૃત અવસ્થામાં મનને સૂચનો આપીએ છીએ ત્યારે અજાગૃત મન સુધી પહોંચી શકાતું નથી. તેનો અર્થ એ થાય છે કે આપણે જાગૃત મન પાસેથી કોઈ પણ પ્રકારનું કામ મેળવી શકાતું નથી. રાત્રે સૂતા પહેલા આપણે નક્કી કરેલા સંકલ્પોનું લિસ્ટ વાંચીને પોતાની જાતને કહેવાનું, આ કામ મહિનામાં અથવા તો યોગ્ય સમયમાં પૂરું કરીશ જ અને પછી સૂઈ જવાનું. આ વાક્ય માત્ર ઉદાહરણ જ હતું. આપણે આપણા સંકલ્પો સવારના ઉઠીએ ત્યારે રાત્રે સૂઈએ એ પહેલા યાદ રાખવા જોઈએ, જેથી કરીને આપણે જે નક્કી કરેલા જે સંકલ્પો છે એને યોગ્ય સમયમાં પૂર્ણ કરી શકીએ. આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું ત્રીજું પગથિયું. ત્યારબાદ દરેક ક્ષણને આનંદમાં રહેવું. આપણે આપણા જીવનમાં આગળ વધવા, પોતાનો ગોલ કે લક્ષ્ય પૂર્ણ કરવા સંકલ્પો લઈએ છીએ, પરંતુ ઘણીવાર જીવનના એવા પડાવમાં આવી જતા હોઈએ છીએ કે નક્કી કરેલા ગોલ કે લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. ત્યારે નિરાશ થવાના બદલે તેમાંથી પણ કંઈક શીખીને એ ક્ષણને પણ આનંદમાં રહેવું જોઈએ. ઉદાહરણ તરીકે, ટ્રાફિકમાં ફસાયા હોઈએ ત્યારે આનંદમાં હસતા મોઢે કોઈ માણસ ઊભો ન રહી શકે, પરંતુ તેવી સ્થિતિમાં પરિસ્થિતિને સ્વીકારી લઈ અને હોર્ન મારી મારીને પરેશાન થવાને બદલે તેનામાં ધીરજ રાખવું જોઈએ. આપણા લક્ષ્યનું તે પૂર્ણ કરવાનું સંકલ્પ લીધો હોય પરંતુ પૂર્ણ ન થાય તેના કારણે નકારાત્મક વિચારો આવવા લાગે છે. તે સમય ધીરજ રાખવી, એ ક્ષણે આનંદમાં રહેવું. આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું ચોથું પગથિયું. ત્યારબાદ સંઘર્ષ કરવો. જ્યારે પણ આપણા જીવનનું સંકલ્પ લઈએ તે માત્ર બોલવાથી પૂર્ણ નથી થતું. કોઈ પણ ક્ષેત્રમાં સફળ થવું હશે, આગળ વધવું હશે ત્યારે સંઘર્ષનો તો સામનો કરવો જ પડશે. જેટલા ઉત્સાહથી નવા વર્ષની ઉજવણી કરીએ છીએ તેટલા ઉત્સાહથી સંકલ્પ પણ પૂર્ણ કરવું, કારણ કે ઘણીવાર લોકો ચોક્કસ સમયની રાહ જોતા હોય છે. આ થયા પછી મારી મહેનત ચાલુ કરીશ, પછી આળસમાં ને આળસમાં એ કામ પણ પૂર્ણ નથી થતું. તેમ કરવામાં દિવસો ને દિવસો વધવા માંડે છે અને આપણી પરિસ્થિતિમાં કોઈ ફેરફાર નથી પડતો. ઈશ્વરે દરેકને મગજ આપેલું છે અને સમય પણ સરખો જ આપેલો છે, તો તેનો સદુપયોગ યોગ્ય રીતે યોગ્ય સમયમાં પૂર્ણ કરવું જોઈએ. સંકલ્પ પૂર્ણ કરતા સમયે જીવનમાં આવતા સંઘર્ષો દ્રઢતાપૂર્વક સામનો કરવો પડે છે. તો આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું પાંચમું પગથિયું. ત્યારબાદ પોતાની જાત પર ભરોસો રાખવો. સ્વામી વિવેકાનંદજી કહી ગયા કે જ્યાં સુધી પોતાની જાત પર ભરોસો રાખશો તો ત્યાં સુધી તમને દુનિયાની કોઈ પણ તાકાત હરાવી નહીં શકે. બીજા નબળા મનના લોકોને અસફળ જોઈ પોતાનામાં રહેલા આત્મવિશ્વાસને ગુમાવી ન બેસવું. પોતે નક્કી કરેલા સંકલ્પનો પૂર્ણ થશે જ કે નહીં એ મનમાં પ્રશ્ન તો દરેકને થતું જ હોય છે. જ્યારે ઘણા લોકો પોતાના ઉપર પૂર્ણ ભરોસો હોવા છતાં પણ નકારાત્મક વિચારોને કારણે પોતાનો આત્મવિશ્વાસ ખોઈ બેસે છે. પોતે ધારેલા સંકલ્પોને ચોક્કસપણે પૂર્ણ કરીશ જ એ આત્મવિશ્વાસ આપણે હોવું જ જોઈએ. બાકી માત્ર વાતો કરવાથી કશું જ થતું નથી. જો આત્મવિશ્વાસ પોતા ઉપર રાખીશું તો સંકલ્પ પૂર્ણ કરવાનું આસાન થશે. આપણે પોતા ઉપર ત્યારે જ વધુ વિશ્વાસ આવે છે જ્યારે ધારેલા સંકલ્પને યોગ્ય સમયમાં પૂર્ણ કરેલું હોય. આ કાર્યમાં પણ આપણે આનંદ જ આવશે.
આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું છઠ્ઠું પગથિયું. ત્યારબાદ પોતા માટે સમય કાઢવો. આ પણ એક સંકલ્પ જ છે. આ સંકલ્પનું આચરણ પોતાના જરૂરી કાર્ય પછી જ કરવું. આખું વર્ષ આપણે આપણા ગમતા કાર્ય માટે સમય કાઢીશું તો જિંદગી રસપ્રદ બની જશે. આજના ટેકનોલોજીના સમયમાં નાના બાળકથી કરીને મોટાઓ સુધીના લોકો મોબાઈલ ફોન, ઇન્ટરનેટ, ટેલિવિઝન એવા અન્ય માધ્યમોની પાછળ સમય વધુને વધુ વેડફી નાખે છે, જેના કારણે યોગ્ય સમય પોતાનો સંકલ્પ પૂર્ણ કરી શકતા નથી અને પોતા માટે સમય પણ કાઢી શકતા નથી, જેના કારણે મન વધુને વધુ ઉદાસ થતું જાય છે. તેની અસર નક્કી કરેલા લક્ષ્ય એટલે કે સંકલ્પ પર પડે છે. જો એ ન થાય એ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું સાતમું પગથિયું. ત્યારબાદ દેશ સમાજને ઉપયોગી બનવું. પોતા માટે, પોતાના પરિવાર માટે તો દરેક વ્યક્તિ કાર્ય કરતા હોય છે, પરંતુ આપણે આપણા દેશ સમાજને ઉપયોગી બનીએ એવું સંકલ્પ લઈએ. આજુબાજુ ગંદકી થતા અટકાવીએ, નિરક્ષરને સાક્ષર બનાવીએ, જરૂરિયાત વ્યક્તિની મદદ કરવી, આવા અનેક કાર્ય પૂર્ણ કરવાના ઘણીવાર આપણે સંકલ્પ લેતા હોઈએ છીએ, પરંતુ ઘણીવાર તેને પૂર્ણ કરી શકતા નથી. એવું ન થાય એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. સંકલ્પ લેવા ખાતર નહીં, પરંતુ તેને પૂર્ણ કરવાની ધગશ ખૂબ જરૂરી છે. જો સમાજ આગળ વધશે તો દેશ આપોઆપ આગળ વધશે. માત્ર પોતા પૂરતું જીવન જીવવું એ તો સામાન્ય પ્રાણી પણ કરી શકે. બીજાનું, સમાજનું પણ આપણે વિચારવું જોઈએ. સમાજ ઉપયોગી કાર્ય એ આપણા મનને જરૂર શાંતિ અપાવે છે. તો આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું આઠમું પગથિયું. ત્યારબાદ જૂની ભૂલોમાંથી શીખવાનો સંકલ્પ. ગયા વર્ષે જે ભૂલો કરી છે તેમાંથી જ પાઠ શીખીને નવા વર્ષની શરૂઆત કરવી જોઈએ. પરિણામ કોઈ પણ આવે, આપણા પ્રયત્નો ભરપૂર હોવા જોઈએ. ઘણી વખત સફળતા અને નિષ્ફળતા વચ્ચેનું અંતર ફક્ત યોગ્ય લક્ષ્ય અને તેને પામવા માટે હાથ ધરેલી પ્રક્રિયાની પસંદગી ઉપર જ નિર્ભર હોય છે. સંકલ્પ નિર્ધારિત કરવો બહુ સરળ છે, પરંતુ તેને વળગી રહેવું અને તેને મેળવવા માટે અથાગ મહેનત કરવી એ જ ખરી કસોટી છે. આપણે જે ભૂલો કરી છે તેમાં જ ક્યાંક આપણી સફળતાની ચાવી છુપાયેલી છે. આપણે માત્ર તેને શોધી કાઢવાની છે. તો આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું નવમું પગથિયું. ત્યારબાદ નાની નાની જીતનું આનંદ માણવું. જિંદગીમાં હંમેશા મોટી મોટી જ સફળતા જ મળે એ જરૂરી નથી. દરેક નાની જીતને ખુશીથી વધાવી તેનો આનંદ લેવાની મજા જ અલગ છે. નાની સફળતાનું જોરદાર સેલિબ્રેશન કરશો તો આપણે અંદરથી આનંદ મળશે, એ મોટી સિદ્ધિ તરફ ખેંચી લઈ જશે. કોઈ પરિણામ, કોઈ સફળતા નાનું નથી, બસ તેને મોટી બનાવવાની આવડત હોવી જોઈએ. આવી ઉજવણી જ આપણી આસપાસ એવો માહોલ બનાવી દેશે જે આપણને સફળતાની શિખરે બેસાડી દેશે. આવા સંકલ્પો લેવાથી આપણી અંદર હકારાત્મક ઉર્જા આવશે અને નવા વિચારો પ્રગટ થશે, જેનાથી સંકલ્પ પૂર્ણ કરવામાં અનેરો આનંદ આવશે. જીવનમાં મળેલી નાની જીત અથવા તો સફળ થયેલા નાના નાના સંકલ્પો આપને ખુશી આપે છે. આ હતું સંકલ્પ પૂર્ણ કરવાનું 10મું પગથિયું. આપણે આપણા જીવનમાં લીધેલા સંકલ્પોને પૂર્ણ કરવા યોગ્ય દિશા અને યોગ્ય સમયે જો પૂરું કરીશું તો જરૂર સફળતા મળશે. એક વાત યાદ રાખવી કે યોગ્ય પદ્ધતિ કરેલા સંકલ્પો જરૂર પૂર્ણ થાય છે, પરંતુ પૂર્ણ થશે જ એવી કોઈ ગેરંટી નથી હોતી. જીવન માત્ર સંકલ્પોનું અને સંકલ્પોને પૂર્ણ કરીને જીવનમાં આગળ વધવું એ પણ મહત્વનું છે. ઈશ્વરે મનુષ્યને અદ્ભુત વિચારવાની શક્તિ આપી છે. એ શક્તિનો સદુપયોગ કરી પોતાના જીવનમાં ધારેલા સંકલ્પો પૂર્ણ કરીએ. અંતે એટલું જ કહીશ, વિકલ્પ અઢળક મળશે માર્ગ ભટકવા માટે, વિકલ્પ અઢળક મળશે માર્ગ ભટકવા માટે, પણ સંકલ્પ એ જ જરૂરી છે મંજિલ સુધી પહોંચવા માટે.
નવું વર્ષ નવા સંકલ્પો. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કુમારી હેતલ પંજાબીનો વાર્તાલાપ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.